મારો દોસ્ત પરીક્ષા દેવા જાય ત્યારે શું કરે છે જોઉં તમે.
હું લખું હું લખું ગીલો છકડાનો ને છકડો ગીલાનો, માટલા ઉપર મોટલું ને મોટલામાં પાણી, તું મારી રાણી. વાંચી લીધું હોત તો સારું હતું, બાપો ટાટિયા તોડી નાખશે.
બધા ભાઈઓને જય માતાજી, ગુડ મોર્નિંગ. કેમ છો ભાઈઓ? મજામાં છો? હું પણ મજામાં છું, તમે પણ મજામાં છો. અને ન્યૂ બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ને આજના બ્લોગમાં તો આપણે ખાઈ લીધું ને ફ્રેશ થઈ ગયા. ને હવે જો ને અમારા હિતેશભાઈ પઢાઈ કરવા માંડ્યા, વાંચવા માંડ્યા છે. અને હિતેશભાઈ છે ને, આ હિતેશભાઈને દરવાજા ખુલ્લા મૂકીને જાય તો જો ને આ શેટી ઉપર ચડીને બધું આંબી આંબીને તોડવાનું કરે. એટલે આપણે એ બધું પછી દરવાજા દેવા જ પડે ને. અમે વિચારતા છે આ ખુલ્લા જ તો આ કારણે દઈએ. હિતેશભાઈ દરવાજા દઈ ગયા ને બહારનો નજારો જોઈએ કેવો છે.
કેમ છો ભાઈ? મજામાં ને મજામાં રહેવાનું. નવા વિડીયોમાં લાઈક શેર કરવાનું નહીં ભૂલતા.
સાંભળી લીધું ને ભાઈ, નહીં જ ભૂલવાનું. હાલો તો હવે કામે જઈએ, પછી મળીએ તમને કન્ટિન્યુ વિડીયોમાં બનાવીશું ને comedy થોડાક આમ તેમ આવી છે. તો મિત્રો અત્યારના વાગ્યા છે બાર અને અત્યારે આવી ગયા છે, હવે દુકાને આવ્યા છે સાંજે બાપુ. ને અત્યારના સવારના તો વીરા ભેગા છે ને બીજી ઘંટીએ બેહા છે. હે પેટ્રોલ પેટ્રોલ બાપુ ભરે છે. કેટલાનું છે હે બાપુ? એક લીટર કેટલાનું છે? એકસો દસ રૂપિયા. ભાઈ તમારે કોઈને લીટર લેવાનું છે તો વાળી બજાર પેટ્રોલ. તમારે પેટ્રોલ પેટ્રોલ લેવું તો કહેજો. આ અમારું ગામ છે ને વિડીયોમાં એન્ટીથી બના રહેજો. વિડીયોમાં ગમતો હોય વીડિયો લાઈક છે સબસ્ક્રાઈબ કરવા નહીં ભૂલતા. કેમ હાલે બાપુ તમારે? બાપુ આવે બબલું આપી દો ને, ખાઈને નીકળીએ. અત્યારે જમવાનું બાકી છે. હા હા, બાપુએ મારે વેલ્યુ કાઢી નાખી, એટલી એટલી વેલ્યુ અમે ઓલે આપને કુરકુરિયા એ ન એલા આ ઓલા તીખા. હજી કેટલું પેટ્રોલ મંગાવવાનું છે? તો મિત્રો અત્યારે હું આવ્યો છું ગામમાં અને ગામમાંથી સેવની લીધી છે. જો આ સેવ છે ને સેવ લઈને જાય છે કે આ સેવનું શાક કરી નાખીએ. ને મારા મમ્મી નિશાળે ગયા અને એને અઢી વાગે લેવા જવાનું થાય ને આપણે સેવ શાક ખાય પછી મમ્મી લઈને અને નીકળીએ અને વીડિયો અહીંયા બના રહે. હાલો આપણે આગળ વધીએ. તો મિત્રો અત્યારે અમે સેવ લઈને આવી ગયા છે ને મારા પપ્પા જો સેવ ટમેટાનું શાક બનાવવાનું છે, તો મારા પપ્પા જો ડુંગળી મોળે, ટમેટા મોળે ને આ સેવ છે, તો હાલો સેવ બનાવી નાખીએ અને પછી ખાઈએ. આવું બધું કરે છે હવે મારા પપ્પા. કાંઈ કેવું છે પપ્પા?
હાલો, મારે આંખો બળે છે, મને આંખોમાંથી આંગળા જાય છે. આ ડુંગળી મોળવાની થતી નથી, પરાણની મોળું છું ને એટલો તમારું ધન્યવાદ.
ને આમ જો અહીંયા લીલા મરચાં છે, ડુંગળી છે, ધાણા છે, ટમેટા છે.
આ લાલ મરચાં વઘારવાના છે.
હા, વઘારવાનું છે. તમારે ખાવા હોય તો આવો બધા. અત્યારે તો અમે જાય છે સાય લેવા અને મને તને વાળીએ ને ને આગળ વધીએ. અને આ જો અમારે તો મિત્રો અત્યારે અમે આવ્યા છીએ અહીંયા મનાતાને વાડીએ અને સાઈસ લેવા. અને આ બધું જો અહીંયા પોપૈયા આવ્યા છે, જમરૂકડી છે. મનાતા અહીંયા ઠામડા ઉટકે છે. મનાતા હું શું વાવ્યું હે વાડીઓમાં? વાડીઓમાં શું શું વાવ્યું? નામ તો હશે ને આમ? હા હા, બીજું ઝાડ. તો મિત્રો ઘઉં વાવ્યા, બાજરો વાવ્યા ને એવું બધું વાવ્યું છે. અને આમાં ભેંસું છે, ત્રણ ત્રણ ભેંસું છે. મને તો સાય આપી ગયો. હવે નીકળીએ ને તો ને આ બધો નજારો છે અમારા વાડીઓનો. અત્યારે હવે સાય લઈને નીકળીએ ને પછી મળશું બે મિનિટ પછી ખાવા ટાણે. બાય.
હવે હવે આપણે ખાવા જઈએ ને અત્યારે મારા મમ્મી આવી ગયા છે. મારા મમ્મી સવારનું શું શું કામ કર્યું છે મમ્મી?
ખાવ અને હાંજે ખાવ.
જો મેં હવારમાં પોતા વાર્યા,
હા,
પછી રોટલા કર્યા, નિશાળે ગઈ રસોઈ કરવા, પછી નિશાળેથી આવીને
એવું બધું છે. ને મિત્રો અત્યારે હવે ખાવા બેવાનું છે.
શાક લઈ આવી.
હા,
બપોર થયું તો કેટલા કામ કરી નાખ્યા.
ઓ તૂટી
ને મહેશ્વરી ભાભી કઈ ગયા?
એ ગઈ લગ્નમાં.
લગ્નમાં ગયા એમ ને બે જણા. તો મિત્રો જો આવું છે, આમાં લગ્નમાં ગયા છે ને મારા પપ્પા રહેવા છે.
તારા બોબડા ને તારા વેઠા જોઈને જ એમ થાય કે આને કઈ લાઈફ કર્યા જેવી છે. પેલા હવારમાં નાસ્તો.
હાલો મિત્રો, અમે હવે જમી લઈએ ને પછી મળીએ.